જો જો તાળીઓ પાડી જો. સમજદાર વ્યક્તિઓને ઈશારા કાફી છે દોસ્ત. હવે બિચારા દુખી છે, કેટલાય દુઃખ છે. હારું, મારો એક મિત્ર છે ગભો. ગભાનો અને મારો જન્મ ખૂબ નાનપણમાં થયેલો. એમાં દાંત હું કાઢો છો કે હસવાની વાત થોડી છે યાર. મારો ને ગભાનો જન્મ ખૂબ નાનપણમાં થયેલો ને ગભાને બિચારાને કંપની ફોળ જીભ જલાય ચોંટે અટકે, સમજ્યા? આ કોવિડમાં તમને ને મને બધાને ખબર છે કે એ કોવિડમાં આપણે વેક્સિન દેવડાવવા જવાનું હતું, તો ગભો મારી પાસે આવ્યો. મારી પાસે મને કહે કે હિતેશભાઈ આપણે વેક્સિન દેવડાવવા જવું છે. મેં ક્યાં જવું છે? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલો વેક્સિન દેવડાવવા જાય. તો તમને ને મને બધાને ખબર છે કે નગરપાલિકાએ બહુ સારા કામ કર્યા, આરોગ્ય મંત્રીઓ બધાએ સારા કામ કર્યા. તો હું વળી ત્યાં ગયો એને ગભાને લઈને, તો આરોગ્ય કેન્દ્ર, મારે સુરત આરોગ્ય કેન્દ્ર છે ત્યાં લઈને ગયો, તો નર્સબેન અહીંયા બેઠેલા ને ગભાને અહીંયા બેહાર્યો. એટલે નર્સબેન તો સહજ રીતે તમને ને મને જેમ પૂછતા હોય એવી રીતે સહજ રીતે પૂછતા હતા. મને કહે કે ગભાને કીધું કે તમારું નામ શું છે? ગભો. અચ્છા ગભાભાઈ નામ છે. અચ્છા તો તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ? બીજો ડોઝ. અચ્છા બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે તમે આપેલો હતો? જમણાય છે. અચ્છા જમણા હાથે. તમે ગભરાવ છો શા માટે તમે? ગભરાતો નથી. તો વિચાર કરું છું. શું વિચાર કરો છો તમે? તમે કેટલું પ્રેમથી પૂછો છો. કે એમાં શું થઈ ગયું? તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું. બેન આટલું બધું પ્રેમથી ન પૂછાય. કેમ? ભારત સરકાર 3 ડોઝનું જ કીધું છે, અમે 8-8 સુધી વ્યા જાવું. એક તો વેક્સિન ઘટે છે ને બોલો. એ આનંદ ગમે ત્યાંથી મળે, બસ તમારું હૃદય ચોખ્ખું હોવું જોઈએ. મારા બાપ આપણે બહુ ભાગ્યશાળી છે, ગુજરાતમાં જન્મ લીધો. તમે જુઓ ગુજરાતમાં જન્મ લીધો, આપણે કેટલા ભાગ્યશાળી છે કે જ્યારે પણ આ પૃથ્વીનું સર્જન થયું હોય છે ત્યારે તમે જુઓ ઈશ્વરે બે કામ હારા કર્યા. રૂપ દેવાની શરૂઆત તમને કહું આમ કાશ્મીર બાજુથી કરી તો રૂપનો આપણને લાભ મળ્યો. બુદ્ધિ દેવાની શરૂઆત તમને કહું આમથી ચેન્નઈ કન્યાકુમારીથી કરી, બુદ્ધિનો લાભ મળ્યો. પણ ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે, હું તો મારી ભાષામાં એવું કહું, ગુજરાતી એક જ એવા માણસો છે કે વર્લ્ડના કોઈ પણ ખૂણે હોય ગુજરાતીને સમજવો અઘરો બહુ. કોઈ પણ રીતે એને સમજવો અઘરો બહુ. કઈ રીતે? કેમ કે એની પાસે 2-3 વસ્તુ છે. હું કોઠા હોય, બુદ્ધિશાળી અને હાજર જવાબી. ગુજરાતીને સમજવો અઘરો એટલા માટે છે કે ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે, ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. તો તમે વજન વધારવા જાઓ છો કે ઘટાડવા જાઓ છો?
એ એક સમજાણું નથી હજી. તમે એ તો જુઓ, કેમ કે હું તમે જે પ્રકૃતિમાં મોટા થયા છે એ નહીં, પ્રકૃતિ કોઠા હુજની છે, ગામડાની છે, સાત્વિક છે આપણી પાસે. તમે જો સાત્વિક ખોરાક એ કેવા, અને તમે એ વિચાર કર્યો કે આપણી પાસે જેટલા ખોરાક છે ને એ ખોરાકના નામના ખાલી મિસાઇલના નામ આપી દો ને તો ક્યાં જાય હોય. જોવો તો ખરા, ભારતે પાકિસ્તાન ઉપર આજ બે ઢોકળાનો ઘા કર્યો છે, કેવું લાગે? હે, બે હાંડવાની ફરફરતી ઘા કર્યો છે, કેવું લાગે? આમાં અજુગતું લાગે એમ. આપણી પાસે ખોરાકના નામે લોટકા જેવા. આમ જોવો તો ખરો, સુરમાના લાડવા, બાજરાનો રોટલો, દૂધપાક. દૂધપાકની વાત આવી ને, મારા એક મિત્ર છે સુરદાસ, મુંબઈ રહે છે વર્ષોથી. તો હમણાં દિવાળી ઉપર મારા ઘરે આવ્યા, મને કે બિચારો સુરદાસ એટલે સ્વાભાવિક રીતે એને કઈ જોયું નહીં તો મને તમને બધાને ખબર. તો રોકાણો ને મારી ઘરે, એટલે મને કે hitesh ભાભીએ શું બનાવ્યું? મેં કીધું દૂધપાક. દૂધપાક કેવો હોય? એટલે સહજ રીતે આપણે કહેતા, મેં દૂધપાક ધોળો હોય. મને કે ધોળો એટલે કેવો? મેં ધોળો એટલે સફેદ. સફેદ એટલે કેવો? પછી તો હું હલવાણો. મેં કીધું હવે આને કેટલું ખેવું? મેં કીધું ધોળો એટલે સફેદ એટલે બગલા જેવો. મને કે બગલો કેવો હોય? પછી મેં કીધું હવે એને કેમ કેવો? પછી મેં આમ કીધું, મેં કીધું અહીં હેડ. મને કે આવો દૂધપાક વાકો સૂકો થોડો ગળે ઉતરે. એને કેમ સમજાવો કે દૂધપાક ને સુરમાન લાડવા એ છે ને એ પાકા માલમાં આવે. પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુખડી, દૂધપાક, લાપસી, જાદરિયું, અને પાકો માલ કહેવાય. પાકો માલ ક્યાંથી આવે? કે ગામડામાંથી. હું કામ ગાયું ભેહું દૂધતા હોય ને એટલે પાકો માલ મળે. આ સહજ છે. તમે જુઓ અત્યારનું છોકરું ચોખ્ખું કેટલું, હું કામ ચોખ્ખું? પાકો માલ નથી મળતો. એક વસ્તુ સમજો, એ જેટલો અમારે આજથી 30 વર્ષ પહેલા અમારી બાએ, દાદી માએ જેટલો પાકો માલ ખવડાવ્યો ને ખોળે બેહીને, આ માતૃભાવની વાત કરું છું કે અહીંયા જેટલો ખોળે બેહીને પાકો માલ ખવડાવ્યો ને <laughs> એટલો જ આવો શાળામાં નાકેથી ઘાટો માલ આવતો. કેવો ઘાટો માલ, એ કેવી શરદી, એ તો જોવો અત્યારના છોકરાઓને બી શરદી નથી થતી. હું કામ પાકો માલ નથી મળતો. કેમ કે મહાનગરોમાં ભેહું કોંજાણ કઈ પ્રકારની છે ને એ જ નથી ખબર પડે. ચાંદભાઈ કઈ પ્રકારની ભેહું વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે છે. છાય તો કે અમે ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે માવાનો સીધો ભેં પોદળો કરતી હોય. એટલે કઈક સારું ખવડાવો, હું ડેશ ડેશ ડેશ, હા એમ જ છે. તમે જોવો કદી બાજરાના રોટલા મીળું પડી ભાઈ, તો પીઝા બર્ગરમાં તમને ચોખ્ખું દેખાય. આપણે એના વિરોધી નથી આયા. આપણે અહીં જો માતૃભાવની વાત કરતા હોય તો આપણી માએ આપણને સારો ખોરાક જ ખવડાવ્યો. માફ કરજો મને કે અત્યારની પેઢીઓને બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરવી છે કે હવે ક્યાંય બંદૂક તલવાર લઈને આપણે ક્યાંય યુદ્ધે નથી જવાનું. હવે આપણું છે ને એ જ આપણે હાંચવવાની વાત છે. આ એમાં આપણી સરકારે આપણને મદદ કરે છે. એ તો જોવો યાર, વાત કરીને કે આ આપણું પેલું ઘરનું આંગણું ચોખ્ખું રાખી પછી બાજુવાળો ચોખ્ખું રાખે, એમ આખું ધીમે ધીમે બધું સ્વચ્છતા અભિયાન થઈ જાય. આપણી નિહાળ્યું આપણને સ્વચ્છતા અભિયાન શીખવાડ્યું. પાંચમા ધોરણમાં લ્યો અમે ભણવા જતા ને પ્રાથમિક શાળાની નિશાળ્યું, પ્રાથમિક શાળાની નિશાળીઓ એટલે સાત્વિક નિશાળીઓ. અત્યારે નિશાળીઓ સાત્વિક જ છે, આપણે કોઈને બાંધછોડ નથી કરતા, પણ અત્યારની નિશાળીઓનો થોડોક માઇનોર પ્રોબ્લેમ. આ 25 થી 31 ડિસેમ્બરમાં ડાયરીમાં લખાવીને મોકલે કે સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો. તો હું એ તમને બધાને પૂછું છું કે સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલવામાં કઈ વાંધો નથી, પણ સાન્તા ક્લોઝનું ક્યાંય અંશક્ષેત્ર હાલે છે ક્યાંય? સાન્તા ક્લોઝની ક્યાંય મઢી ખરી? સાન્તા ક્લોઝનું ક્યાંય આમ તમને કહો આમ આમ ધૂણો ખરો? હે, બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું છું, ભારતીય સંસ્કૃતિમાં મેન તમને જન્મ લીધો હોય ને તો મારા બાપ આપણી ફરજ બને છે કે આપણા સંસ્કારો, આપણા રીતિ રિવાજો અને આપણી પરંપરાઓને આપણે સાચવવાની છે. સીધી વાત છે આ. કોઈ પણ નિશાળ મોકલતી હોય ને તેને કહો કે અહીંયા મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિઓ આવે છે, ક્યારેક એના ડ્રેસ પહેરાવવાનું કયો છે. એના અનુયાયીઓ છે, સાન્તા ક્લોઝના અનુયાયીઓ છે, જે કંઠીધારી હોય, મનથી માનતા હોય. <laughs> એ દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે. એ અત્યારે નહીં સમજાય. અમુક વસ્તુ અમને તમને સમજાશે જ નહીં, પ્રોમિસ આપું તમને નહીં સમજાય. મારે હાલો નહીં સમજાય એક વાત કરું. મારે 10 વર્ષનો છોકરો છે, એને મમ્મી અરે કંઈક છોકરાઓ તો શું છે ધડ વસેડ કરતા હોય ને, બાતતા હોય, ઝઘડો કરતા હોય, મીઠો ઝઘડો.
મારે પ્રાણી સંગ્રહાલય જોવા જાવું છે.
એને મમ્મી કહે કે બેટા અત્યારે પ્રાણી સંગ્રહાલય જોઈને તું શું કરીશ? એમાં હે ને દાંત આવે. પણ
ના, મારે પ્રાણી સંગ્રહાલય જોવા જાવું છે.
હું જો કે ડેલી ને માટે 8 વાગે ઘરે વિયો જાઉં, તો એક દિવસ 7:30 વાગે ગયો. ઈ કે
મારે પ્રાણી સંગ્રહાલય જોવા જાવું છે.
બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તું શું કરે?
મારે મંકી જો વાંદરો ભૂ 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 કરે ને એવો ભૂ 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 કરે એવો.
તેને મમ્મી કે બેટા અત્યારે પ્રાણી સંગ્રહાલય ના જો.
ના, મારે પ્રાણી સંગ્રહાલય જવું, મારે મંકી જોવો, ચિમ્પાન્જી વાંદરો જોવો છે.
તેની મમ્મી એટલું કીધું કે 8 વાગવા દે. તેમાં દાંત હું કાઢો છો? આપણા ગુજરાતીઓનો માઇનસ પોઈન્ટ આ છે, પૂરી વાત નથી સાંભળતા આપણે. એના કટકા કાઢી કાઢીને પછી ફેરવો, પછી માફી માંગો. પૂરી વાત તો સાંભળો યાર, પૂરી વાત સાંભળો, હું કેવા માગે સામે વાળો. એનું એમ કેવું છે કે તારા પપ્પા 8 વાગે આવશે, તમે બાપ દીકરો બંને નક્કી કરીને તમારે જે જોવા જાવું એ જાજો. તમે બેઠા બેઠા હું કામ ભાઈ વાંદરામ ખપાવો? વાંદરા લીલનના જભા પહેરે, તમે જોવો તો ખરા. ખરેખર ગુજરાતીને સમજવો અઘરો બહુ છે. મને માફ કરજો, અહીં બેઠેલા તમામ મારા વહાલા સ્વજનો છો કે હું તમે ક્યાંક એક ગામડાના એક પાદરમાંથી આવનારા વ્યક્તિઓ છીએ, ગામડામાંથી જ આવનારા મહાનગરો મેં તમે વસાવ્યા મારા બાપ. પણ એક વસ્તુ તમને દિલથી કહું, કાંઈ ન થાય ને તો કાંઈ નહીં, પણ ગામડાની પ્રકૃતિને, ગામડાના સંસ્કારોને, ગામડા રીતિ રિવાજોને બગાડતા નહીં સાહેબ, માફ કરજો મને. કેમ કે જે હાંચવું એ ગામડે હાંચવું, જે સગવડતા પૂરી પાડી મહાનગરોએ પાડી, મહાનગરોએ બહુ આપ્યું, તમે જુઓ. પણ એક વસ્તુ તમને દિલથી કહું, થોડુંક થોડુંક બગાડ્યું હોય ને તો આપણે નથી બગાડ્યું. આ 400 રૂપિયાના ફિલ્મ જોવા જવાના, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, પોપકોર્ન એનો.
400 રૂપિયાનો ધાણીનો ડબ્બો, 400 રૂપિયાનું ફિલ્મ, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો, 150 ગ્રામ મકાઈ આવે. તો આપણે બધા ગુજરાતી, આપણે બધા બુદ્ધિશાળી વ્યક્તિઓ, વેપારી વ્યક્તિઓ, તો આપણને એટલી ન ખબર કે 500 રૂપિયાના ધાણીના ડબ્બામાં 150 ગ્રામ મકાઈ આવતી હોય તો એ લાવ 250 રૂપિયાની મણ મકાઈ મળે યાર, 20 કિલો મકાઈ મળે. ફોડે ફોડે સોટા આઠીને ઠાઠું ભરી ગયો કે મણ ધાણી થોડી ખૂટે યાર. પાછું શીખી હું લાવ્યા એ હિન્દી ફિલ્મ વાળા પાસે હું શીખીને લાવ્યા ખબર? બધું ટૂંકું ટૂંકું. એક સમય એવો હતો કે પારંપરિક રીતે પરિવારના બધા સભ્યો બેહીને તમે જોઈ શકો ને એવા પિક્ચરો હતા. પગની પાની ન દેખાતી ત્યારે છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા, એવા ગીતો હતા. એવા ગીતો હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિ છે, આજકાલના થોડા છે. એમાં થોડોક સુધારો લાવ્યો કે એટલું બધું નહીં તો ટૂંકું કરો, જન્મ જન્મનો ન ભેળો થાય. કાં તો કે કેટલું રાખું, 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, એટલું ટૂંકું કર્યું તો થોડોક વળી પાછો સુધારો હોય. પશ્ચિમી સંસ્કૃતિનો પવન આવવા મળ્યો ને આ બાજુ, એટલે થોડોક એવું થયું કે હો જન્મ જન્મ કા હતું, હો વરહનું કર્યું તો કે હજી એટલું બધું નહીં તો હજી ટૂંકું કરો. કેટલું? સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ બાપુજી જાહે? આ બેંકના ત્રણ ત્રણ હપ્તા સડી ગયા એ નથી દેખાતું તમને? અને હવે તો કેવા ગીતોને પ્રાધાન્ય આપી છે એ તો જોવો મારા બાપ, કે ગુજરાતની ભારતીય સંસ્કૃતિના એની પરંપરાના રીતિ રિવાજોના ગીતો મેન તમે ઉજળા ગીતોમાં હું તમે મોટા છે ને આપણે કેવા ગીતોને પ્રાધાન્ય આપ્યા તમે જોવો તો ખરા. ઝલક દિખલા જા, બસ લ્યો, બીજું કાંઈ નહીં, પૂરું. એ જરીક જોવો તો ખરા મારા બાપ, કેમ કે આપણા તહેવારો આપણે જ બગાડ્યા, ગામ નથી બગાડી ગયું. 400 રૂપિયાના ફિલ્મ વાળાએ મને તમને કેવા કેવા રવેડે ચડાવ્યા કે ગામડામાં દાદાજી બોલતા હતા ને તો હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું, ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું, ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. મામું એટલે બૂચ મારું. પણ હિન્દી ફિલ્મ વાળા એક જગ્યાએ માર ખાઈ ગયા, ક્યાં ખબર? ફુવાનું ફૂ નો કરી શક્યા. એ ફૂ આવ્યા ફૂ નો થાય રોહો ફુવા. આ ગુજરાતી કલ્ચરના મને માફ કરજો, અંગ્રેજી ભાષામાં અને ગુજરાતી ભાષામાં મારા મતે એક અભણ માણા આઠમું ધોરણ ભણેલો અંગૂઠા સાહેબ, એટલો જ ફરક છે. અંગ્રેજી ભાષાના બે અક્ષર લઈ લો, ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, કડકડાટ અંગ્રેજી આવવું જોઈએ, આપણે સારી વાત છે. પણ એને એટલું બધું પ્રાધાન્ય ના આપો મારા બાપ. તમે એમ સમજો છો કે આ કલાકારો પૈસા લઈ લઈને ખાલી પાંચ ગાણા ગાઈને વ્યા જાય, પાંચ વાતો કરીને વ્યા જાય, નહીં. ગુજરાતનો હરેક કલાકાર એક એવો યોદ્ધા છે કે જેને માતૃભાષા પ્રત્યે ગુજરાતી ભાષા પ્રત્યે બચાવનાર જો કોઈ હોય ને તો આ ગુજરાતના કલાકારો છે મારા બાપ. મને માફ કરજો, એ તો છે થોડુંક અમુક અમુક વચમાં આવી ગયું. મારી બંગડી પહેરનારની બીજાની ઘડિયાળ નહીં પહેરે, એને ચાર ઘડિયાળ તો ઓલરેડી મૂકી રાખી, તને ખબર નથી. સમજાય એને વંદન. આ બધું માફ કરો મને યાર, આ તો બોલવું છું થોડુંક બોલાઈ જાય ભાઈ.
400 રૂપિયાના ફિલ્મે ન હોય એવું શીખવાડ્યું. કેટલું કેટલું ટૂંકું કરાવડાવ્યું, શબ્દો ટૂંકા કરાવડાવ્યા, વ્યવહાર ટૂંકા કરાવડાવ્યા, ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી, ઋષિમુનિઓને મહાપુરુષોને નીચા દેખાડ્યા. અરે ન્યા સુધીની વાત કે મા બાપનું અત્યારે કોઈ માનતું નથી એવા કરી દીધા. અમે 30 વર્ષ પહેલા ભાઈ પવણીને આવતો ને ભાભીના રૂમમાં જઈને અમે આવડા આવડા જતા, સુગંધ બહુ સારી આવે રૂમમાં જઈને એટલે મજા બહુ આવે, એટલા ગુલાબની સુગંધ ને અત્તરની સુગંધ, ઊંડા ઊંડા શ્વાસ લેતા. હું કામ કોઈ એવી સુગંધ લીધી જ નહોતી. એટલે હારા મંદિરે અગરબત્તી કરી હોય ને તો અગરબત્તીનું પેકેટ ખિસ્સામાં રાખતા. હું કામ સુગંધ આવે યાર, એમાંથી જ મોટા છે ને આપણે, એમાંથી જ મોટા છે. ભાભીના રૂમમાં જઈને ભાભીને એમ કે અમારા આટો હું લાવ્યા, તો એ ભાભી તો 30 વર્ષ પહેલા શું કે લઈને આવ્યો ને અત્યારે તે સુટકેસે કાટી ગયો, પટારા ઉપર પડી, એમાંથી દાંતીઓ આપે, અત્તરની સિંહી આપે, રૂમાલ આપે ને મોજા, 10 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા ચડાવે જ રાખો ને તમે તમારે ગોઠણ સુધીના મોજા. સાંભળજો, 10 રૂપિયાના હતા છતાંય ગોઠણ સુધીના મોજા હતા. ને એ કદાચ મોજું 5 જોડી ધોયા હોય ને 5 ગામતરા કર્યા હોય તો ભૂંગળું વળીને ઘૂંટીએ રહી નીકળી ન જાય, જોજો નીકળતું નહીં. અને કદાચ 2 ગામતરા વધારે થયા ને કદાચ બૂટ કદાચ કટતું હોય તો ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે એમ અંગૂઠો બારો નીકળે. પછી દાદી મને બાને કહે બા મોજું નથી હાલે એમ, તો બા શું કે તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદું પોતું બને ને 3 વર્ષ પોતું હાલતું 10 રૂપિયાનું, સબકા સાથ સબકા વિકાસ 10 રૂપિયા. તમે જોવો તો ખરા આ ગામડાના રીતિ રિવાજો છે સાહેબ. અને અત્યારે કોણ જાણે આમાં ફિલ્મ વાળા હું શીખવાડ્યું છે જ ખબર નથી. એ 10 રૂપિયાના મોજા ગોઠણ સુધીના, અને અત્યારે મોજા જો 300 રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોટાડવાના જ આવે. એમાં જુવાનિયા ઋત્વિકભાઈ રોશન પાસેથી શીખાય છે, ઘૂંટીથી એક વેત ઓછું પેન્ટ સીવડાવે એન્કર લેન્થ, એમાં ઓલા લોફરના બૂટ પહેરે, આમ હરખું નિરખીને જોવો ને તો એમ જ લાગે ખાંઠિયો જીભડો કાઢીને ઊભો છે. એટલે કાંઈક ભળે એવું પહેરો ને બાપ. હવે તો હું આમાં સગવડતા વાળા થયા છે યાર, વસ્તુ આ બને છે. આપણે બગડ્યા થોડા બગાડવામાં આવ્યા. મારો કહેવાનો ભાવ હજી છે, હું કાયમિકને માટે કહીશ આના એકને એક શબ્દ, કેમ કે અત્યારે જો તમે એડવેટ આ જેથી બાના હાથનો રોટલો ખાધા હતા ને, તેથી મારા બાપ હા બપોરે રોટલો ખાધો હોય તો સાંજ સુધી ભૂખ ન લાગતી. તમે વિચાર તો કરો. એમાં અમારો મિત્ર લંડનથી આવ્યો, મને કે યોનો hitesh આપણે ગાંડીગીર ફરવા જાવ છે. ક્યાં જવું છે? ગાંડીગીર ફરવા. એ તો સારું ભાઈ, ગાંડીગીર ફરવા. અમુક અમુકને ખબર નહીં ગુજરાતી ભાષા બોલવામાં બહુ શરમ આવે. તમે જોજો ખરેખર ગુજરાતી ભાષા બોલવામાં શરમ બહુ આવે. વિશ્વના એવા કેટલાય દેશો છે જેની માતૃભાષા સિવાય બીજી વાત નથી કરતા. આપણે સુધરીને ઢેફું થઈ ગયા છે ને આપણી માતૃભાષાને આપણને પ્રેમ નથી થતો. હું કામ છોકરું કડકડાટ અંગ્રેજી બોલતું,
How sweet, કેટલું સ્વીટ સ્વીટ બોલે છે.
તને પાણીમાં ખબર પડે ને વોટર બોલે, અને તને વોટરની ખબર નથી, તું પાણી પાણી કરે ને તો વગર પાણી વ્યાદ આવો.
સમજાય ને વંદન. કેમ કે અત્યારની મમ્મીઓને જો ઓવર રિએક્ટ ને ઓવર ભાવ આવે છે ને, હજી તો ઓલો બિચારો ટિફિનનું ડબલું લઈને આવે તો ચિંટુ બેટા ચલો ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા. તે વળી મોબાઈલમાં ડાસું નાખીને હું કે
એને હાથથી
પી લે લે ખૈર મોટું કર્યા ને ખવરાય બધું લઈ જા સગડોળમાં, ઊંધે ને કુંદે લઈ જાય વેફર ના પડી કા એ માફ કરું. આ અત્યારથી પાણી નથી ભરી દેતા, આ હેનો વાસ નાખે. આ હરાજ નહીં કરે, ગૂગલ પે કરશે 300 ની ભેળ જવા દ્યો, કાગડા મારી નાખવાના છે આવડા. એટલે અમે ગળા ફાડી ફાડીને બોલીએ છીએ સાહેબ કે આ ગુજરાતની સંસ્કૃતિને બચાવવાની વાત છે. અંગ્રેજી ભાષાના બે અક્ષર A for Apple લઈ લ્યો એટલે ખવડાવતા શીખવાડે, Z for zebra, ખવડાવી ખવડાવી જાનવર જેવા કરી દે. યો આવો અમારી ગુજરાતી ભાષામાં સાહેબ એના બે અક્ષર લઈ લ્યો, અ અથી હાવ અભણ હોય તો એક નથી જ્ઞાની કરીને મોકલે નહીં મારીને તમારી ગુજરાતી ભાષા છે મારા વાલા. એટલે કેવું પડે કે આને હાચવતા શીખો. જેવી તેવી વાતો નથી આપણી પાસે. બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું, બગડા નહીં બગાડવામાં આવ્યા. તે વાહે વેહાર મને કે યુનો આપણે ગાંડી ગીર ફરવા જાવ છે. મેં કીધું હાલો. તો હોન્ડામાં બેહેરો ને વાહે વિયા આમાં આયલા જતા હતા ગાંડી ગીરમાં. મસ્ત ગાંડી ગીર છે. અમુક અમુકને તમે જોજો દુનિયાના કોઈ પણ ખૂણે જઈને ઠૂટકું લઈને જ ઊભા છે, આમ આમ જ કરી રાખશે. આની મેમરી ફૂલ થઈ જાય મારા બાપ. કોક દી કા હદીની મેમરી ફૂલ કરો તો કહેવાય મારા વાલા. આમાં તો ડિલેટ કરવું પડે, અહીંયા હોય ને ડિલેટ ન થાય. આમાં ભરતા શીખો મારા બાપ, એ પ્રકૃતિને માણતા શીખો. તે વાહે જાય ને મને આમ આયલા જાય મને સ્ટોપ લુક is this. ધીમે ધીમે બાપુજીની ઓસરી નથી બાને હાથ પડો બાદ આવે. આમાં ડાલા મથા હોય, બુકડો થઈ જાય, ખબર ન પડે, સંપલા પડ્યા રહે. ઓ my God, મેં શું છે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે. એટલે એને મેં કીધું મને નથી ખબર પડતી હું કેવા માંગસ. એ કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો you know ભેહું કેટલી આમ સમજદાર છે, કેટલી સાત્વિક છે. મેં કાં મને કે કેવા લાઈનમાં પોદળા કરેલા છે. મેં કે ભાઈ લાઈનમાં પોદળા નથી કર્યા, 5 વાગે માવડીઓ સાણા થાય પાસ વેલા ઉઠીને. ઓ my God,
Thana? What is this Thana?
મેં સાણા ઈ ધાબણિયા, આ રવિવારે સાણા થાપો, આવતા રવિવારે સાણું હુકાઈ જાય, સોમવારે સુલામાં જાય. સુલો કેવો શીમણી સુલો, અહીંયા ધુવાડો આઈ નીકળે. જેવું માવડીઓને સળગાવતા આવડે, માતાઓને સળગાવતા આવડે, એવું પુરુષો સળગાવતા ના આવડે. જો જો તાળીઓ પાડી જો. સમજદાર વ્યક્તિઓને ઈશારા કાફી છે દોસ્ત. હવે બિચારા દુખી છે, કેટલાય દુઃખ છે. સારું કરું કરું. અને ઈ મેં કીધું ઓલામાં જાય શીમણી સો હળગાવો, અહીંયા ધુવાડો અહીં નીકળે ને તાવડીની ધારો ધારનો એ ગામડાની અભણમાં એ રોટલો ઘડીને ખવડાવતી ને આવો તમને કોઈ ફૂલીને દડા જેવો થાય અને એની પોપડી આમ ખાલી તોડીને એમાં 125 ગ્રામ માખણ હમાય જાય ને છોકરો લુખો રોટલો ખાલી સાહેબ અથાણું ખાતો હોય તો રોંઢાની ભૂખ નો તારા બાપ. તમે જોવો તો ખરા યાર, આ એડવર્ટાઈઝ આવે પછી ભૂખા મળ્યા થવા. બોરમીઠા દૂધ કી શક્તિ બઢાય, સમજો શબ્દ અમને સમજ્યો. બોરમીઠા દૂધ કી શક્તિ બઢાય એટલે એનો કહેવાનો મતલબ હું દૂધમાં કોઈ હવાદ જ ન હોય. દૂધ પીલાઈ પીલાઈને આવે છે, દૂધને સ્વાદમાં લાવવા માટે બોરમીઠા લાવો. દૂધનો ગ્લાસ ભરો, બોરમીટા 5 ગ્રામ લાવો, 2 ચમચી દૂધના બલબલાઈ નાખો. એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાવ, તમારા છોકરા ન્યા ન્યા રહે, બોરમીટા વાળાના મોટા થાય. આ સમજાય એને વંદન. આ બહુ અઘરું છે. બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું છું.